હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ અને ગુડ મોર્નિંગ. જો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે. શાકભાજીવાળા ભાઈ પણ આવી ગયા છે. ચાલો, નીચે શાકભાજીવાળા ભાઈને જોયા તો મને એમ થયું કે ચાલો હું શાકભાજી લઈ આવું, નહીંતર હું શાક કેમ કરીશ? અને સાથે સાથે હમણાં તો થોડું ઘણું કામ હોય છે એટલે મંદિરે વહેલું પહોંચાતું નથી, એટલે નીચે શાકભાજી પણ લઈ આવું અને મંદિરે પણ જઈ આવું. પછી આખો દિવસ શું કરવાનું છે? એ જ કામ કરવાનું છે ઘરનું, બહાર તો ક્યાંય જવાનું નથી. સારું, ચાલો તો મંદિરે ગયા પછી હવે હું ભગવાનને થોડુંક પ્રસાદ ધરી લઉં, મને પણ ભૂખ લાગી છે. તો જામફળ હું લઈ આવી હતી કાલ ગામડેથી, તો એક જામફળ ત્યાં ખાધું હતું અને એક જામફળ હું લઈ આવી કે ભગવાનને ધરાઈ જાય. તો મસ્ત મસ્ત જામફળ છે, તો એ મારે ભગવાનને ધરવાનું છે. ફટાફટથી ભગવાનને ધરી લઉં અને પછી બપોરની રસોઈ બનાવવાની છે, એના માટે ગુવાર પણ સુધારાઈ ગયો છે. જમો થાળ જીવન જાવારી, બેસો હરી બાજોઠિયા ઢાળું. અહીંયા કબૂતર કરી ગયું છે, લે આ કબૂતરનો ત્રાસ છે. બેસો હરી બાજોઠિયા ઢાળી દઉં, કંચન કેરી થાળીમાં પરોસું. સારું, ચાલો હું ભગવાનને ધરી આવું. જલ તે જમુનાની જારી ભરી આવું. હેલો ફ્રેન્ડ્સ, તો બપોર પછીના 5 વાગી ગયા છે, જુઓ તમે. અને હું જઈ રહી છું મંદિરે, કારણ કે મંદિરે ફૂલોના નહીં, સૂકા મેવાના હાર બનાવવાની સેવા કરવા જવાનું છે. મને તો 3 વાગ્યાનું કીધું હતું, પણ હું ફ્રી નથી એટલે અત્યારે જાઉં છું, કારણ કે 2 દિવસ થયા સૂકા મેવાના એલચી ને વગેરેના બધા હાર બનાવવાના છે. તો ત્યાં બધા જ હરિભક્ત બહેનોનું મંડળ છે, એ બધાને કીધું છે કે જે જે લોકો ફ્રી હોય એ લોકો સેવા કરવા આવી જાજો. તો અત્યારે હું ફ્રી થઈ છું તો હું મંદિરે જાઉં છું અને ત્યાં જોઈએ હવે શું કામ આપે છે.
સારું ચાલો, તો હું તો મંદિરે પહોંચી ગઈ છું અને ફટાફટથી હવે શું કેટલાક બહેનો આવ્યા છે જોઈએ, બીજું શું. સારું ચાલો, તો અમારા મંદિરના હેતાળા ઘનશ્યામ મહારાજના તમે લોકો દર્શન કરી લ્યો. અને પછી હું જો ફટાફટથી બેસી જાઉં એલચીના હાર પોરવવા, કારણ કે ઘણા બહેનો સેવામાં આવી ગયા છે. તો મેં કીધું કે ચાલો હું પણ હવે આ બધું પહેલાં તમને લોકોને જોવા મળે. એક સાઈડ કાજુ બદામના હાર થાય છે અને આ સાઈડ સરસ મજાની એલચીના હાર થાય છે. તો મંદિરના બધા જ બહેનો સરસ મજાની આ હારની સેવા કરી રહ્યા છે અને અમને બહુ ખૂબ આનંદ થાય છે કે જે પણ સંતો, જે પણ ગમે તેને આ હાર પહેરાવવામાં આવશે તો એ અમારી સેવા ગણાશે કે ફૂલને ને ફૂલની પાંખડી રૂપે અમે અમારો સમય થોડોક આપી અને આ સેવામાં જોડાય છે. અને તમને ખબર જ છે કે સૂકા મેવાના હાર બનાવવાની બહુ અઘરી વાત છે, એ કંઈ સહેલી વાત નથી. એમાં બહુ નિરાતે નિરાતે પોરવવું પડે છે દોરામાં, સાચું ને? સારું ચાલો, તો મંદિરે ને મંદિરે સાંજ પડી ગઈ, આરતી પણ થઈ ગઈ. હવે મારે ઘરે જવાનું છે, તો હું તો નીકળી ગઈ ઘરે કે હવે ઓમ પણ ટ્યુશનમાંથી આવી જશે. તો જેટલી થયું એટલી સેવા કરી એલચીના હાર પોરવવાની. સારું ચાલો, તો હું મંદિરેથી આવી ગઈ અને કેળા પણ લઈ આવી છું. તો ઓમ કે મને જમવામાં સુધારી દેજે ને હજી મારે શાક બનાવવાનું બાકી છે. અને રોટલા તો મેં સરસ મજાના બાજરાના રોટલા બનાવીને જ ગઈ હતી, કારણ કે આનો ભૂકો કરી અને મિક્સ વેજીટેબલ શાકમાં બધાયને ચોરીને ખાવું છે. ભૂકો કરીને અંદર મિક્સ વેજીટેબલ શાક નાખીને ખાવું છે બધાયને. એટલે મેં કીધું તાજા રોટલા છે ને તો એનો સરસ ભૂકો નહીં થાય, એના કરતાં તો હું વહેલા બનાવીને મંદિરે જાઉં. તો મંદિરેથી આવી ગઈ, હવે હું મિક્સ વેજીટેબલ બધું શાક બનાવી નાખું અને પછી વસંત આવે એટલે અમે બધા જમી લઈએ. અને હજી દીવાબત્તી કરવાના છે તો હું દીવાબત્તી કરી લઉં. સારું ચાલો, ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.